Pragnesh Gamit official YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. કરસનદાસ માણેકની આજે પુણ્યતિથિ છે, એ નિમિત્તે એક કવિતા હું બોલવા જઈ રહ્યો છું. મને એ સમજાતું નથી કે શાને આવું થાય છે. મને એ સમજાતું નથી કે શાને આવું થાય છે. ફૂલડા ડૂબી જાય છે ને પથ્થરો તરી જાય છે. ફૂલડા ડૂબી જાય છે ને પથ્થરો તરી જાય છે. તરવરે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તરવરે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તે જ રણમાં ધૂમ મુસળધાર વરસી જાય છે. ગરીબો ઘૂમે હજારો ઠોકરાતા ઠેર ઠેર, ને ગગનચુંબી મહેલો જન સુના રહી જાય છે. ગગનચુંબી મહેલો જન સુના રહી જાય છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. કામધેનુ ને મળે ના એક સૂકું તણખલું, કામધેનુ ને મળે ના એક સૂકું તણખલું, ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબોના કૂબામાં તેલનું ટીપું એ ધોયેલું, છે ગરીબોના કૂબામાં તેલનું ટીપું એ ધોયેલું, ને શ્રીમંતોની કબરો પર ઘીના દીવા થાય છે, ઘીના દીવા થાય છે. આભાર.